તો જય શ્રી કૃષ્ણ, જય માતાજીને, કેમ છો? તો ફરીથી આવી ગયા છે એક એવી જગ્યાએ જ્યાં ઘણા જ બધા વૃદ્ધો અને બાળકો એકસાથે રહે છે અને તેમનું જે જીવન ગુજારી રહ્યા છે. તો તમને ખબર જ હશે કે આ જગ્યા આવેલી છે ખેડા જિલ્લાના વસુ તાલુકાના લવાલ મુકામે અને તેનું નામ છે ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ. અને મારું નામ તો તમે જાણતા જ હશો કે મારું નામ છે હેતવી વંદે માતરમ. તો ચાલો આજના તમને જમવાના કે ભોજનના દ્રશ્યો બતાવું.
મારું નામ છે અલ્પા વંદે માતરમ અને તમે જાણતા જ હશો કે બે દિવસથી ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. તો આ વધારે વરસાદના કારણે આપણા આખા ખેડા જિલ્લામાં જે બાળકો છે તેમને સ્કૂલની રજા આપવામાં આવી હતી. અને તમે જાણતા જ હશો કે બાળકોને સ્કૂલની રજા હોય એટલે એમનામાં કંઈક અલગ જ જોશ હોય, તો તમે તેના દ્રશ્ય જોઈ જ શકો છો. અને વધારે વરસાદ પડવાના કારણે આપણા જે ખેડૂતો છે તેમને પણ ઘણું નુકસાન થયું હોય છે, તો આ વાત પણ વિચારવા જેવી છે. અને આજનું સાદું જમવાનું છે જે ખીચડી, શાક અને રોટલી. તો તમે ઘણીવાર બધા ભાઈઓ છે તે કમેન્ટ કરીને પૂછતા હોય છે કે તમારા નામની પાછળ વંદે માતરમ કેમ લગાડો છો? તો વંદે માતરમ લગાડવાનું માત્ર એક જ કારણ છે કે આપણે જે શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ છે ત્યાં એક હજાર કરતાં પણ વધારે બાળકો રહે છે, તો તેમનામાં જ્ઞાતિ ભેદભાવ કરવામાં નથી આવતો. અહીંયા બધાને એક જ સમાન રાખવામાં આવે છે, જેથી કરીને કોઈના નામની પાછળ વંદે માતરમ લાગે તો તેમની સરનેમ ખબર ના પડે કે આ કઈ જ્ઞાતિમાંથી આવે છે. તેના જ લીધે આપણા જે અમારા નામની પાછળ વંદે માતરમ લગાડવામાં આવે છે.
બધાને જ ખબર હશે કે આપણી જે આ લવાલ ગામ છે ત્યાં ત્રણ સંસ્થાઓ કામ કરી રહી છે: ટેકો દિવ્યાંગ આશ્રમ, ધરતીનો છેડો વૃદ્ધાશ્રમ અને શિક્ષણ એ જ કલ્યાણ સંકુલ. અને આપણી જે ચોથી સંસ્થા છે શિક્ષણ એ જ કલ્યાણ કેમ્પસ ટુ, તેનું કામ અત્યારે ચાલુ જ છે, જેમાં લગભગ બે હજાર જેટલા બાળકો અને સાથે જ સ્કૂલ અને કોલેજ પોતાની બને છે. તો
જે ભોજનના દાતા છે તેમનો ખૂબ ખૂબ આભાર કે તેમણે આપણા mahipatsinhfoundationમાં યોગદાન આપ્યું. તમને લોકોને પણ કહેવા માગું છું કે આવી જ રીતના તમે પણ સપોર્ટ કરતા રહેજો અને આ વિડીયોને શેર કરજો, જેથી કરીને આપણી જગ્યા છે એના વિશે બધા લોકો જાણતા થાય અને આ જ રીતના સપોર્ટ કરતા રહે.
અને તમને બધાને જ ખબર હશે, આ માત્ર સોશિયલ મીડિયા થકી ચાલતું એક એવું માધ્યમ છે, એક એવું સંસ્થા છે જેમાં લગભગ ઘણા બધા બાળકો, વૃદ્ધો, દિવ્યાંગ બધા એકસાથે રહે છે અને તેમની જરૂરિયાતો પૂરી થાય છે. અને માત્ર તમારા સપોર્ટ થકી તો એકવાર તમને બધાને thank you so much. હું મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.